અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે ઉત્તરાખંડ, કાશ્મીર જેવા પહાડી પ્રદેશમાં રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્ય જેવી સુવિધાઓ સુનિશ્ચિત કરાઈ છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના પહાડી પ્રદેશમાં વસતા આદિવાસીઓ આઝાદીના 77 વર્ષ બાદ પણ આદિમાનવ જેવું જીવન જીવવા પર મજબૂર બનવું પડ્યું છે. તારીખ 1 ઓક્ટોબરની મધરાતે તુરખેડા ગામના બસ્તરિયા ફળિયામાં રહેતા કવિતાબેન કિશનભાઈ ભીલને પ્રસૂતિની પીડા ઉપડતા ફળિયાના લોકો ભેગા મળી જોડીમાં ઉચકી હોસ્પિટલ લઈ જતી વેળાએ 2 કિલોમીટર જતા રસ્તામાં જ કવિતાબેનનું મોત નીપજ્યું હતું. જે અંગેના અહેવાલો મીડિયાના માધ્યમોમાં પ્રસિદ્ધ થતાં નામદાર હાઈકોર્ટ સુઓમોટો પિટિશન દાખલ કરી રાજ્ય સરકારને નોટિસ ફટકારતા જિલ્લાનું વહીવટીતંત્ર સફાળું દોડતું થયું છે અને હાઈ.